બાળકોને ઓનલાઈન પેમેન્ટ કયું હતું જેથી વેપાર કરતા માંગ આનંદ વ્યાપી ગયો હતો ડભોઈ તાલુકાના મોટા હબીપુરા ગામ પાસે આવેલ નોબલ પબ્લિક સ્કૂલ ખાતે જુનિયર કે જી અને સિનિયર કે જી માં અભ્યાસ કરતા ભૂલકાઓ દ્વારા શાળાના પ્રાંગણમાં જ જુદા જુદા સ્ટોલ લગાવી નોબલ સ્માર્ટ માર્કેટનું આયોજન કરી લીલા શાકભાજીનો વેપાર માંડ્યો હતો શાળાના સંચાલકે માધવાણી ના માર્ગદર્શન હેઠળ યોજાયેલ સ્માર્ટ માર્કેટનો ધ્યેય બાળકોમાં રહેલ આંતરિક શક્તિઓને બહાર લાવવા વેપાર વાણિજ્યની સમજ કેળવવા તેમજ ઓનલાઈન થતા પેમેન્ટ વિશેની માહિતી પૂરી પાડવાનો હતો ડભોઈના મોટા હબીપુરા ગામ પાસે આવેલ નોબલ પબ્લિક સ્કૂલ ખાતે શાળા સંચાલકે એ માધવાણીના માર્ગદર્શન હેઠળ શાળામાં બાલભવન જુનિયર કે જી અને સિનિયર કે જી માં અભ્યાસ કરતા ભૂલકાઓને અભ્યાસની સાથે વ્યવહાર વણતરની સાથે ગણતર શિક્ષણની સાથે સંસ્કારની કેળવણીના ઉમદા ધ્યેય સાથે નોબલ સ્માર્ટ માર્કેટનું આયોજન કરાયું હતું જેમાં અભ્યાસુ ભૂલકાઓ દ્વારા જુદા જુદા સ્ટોલ લગાવી તોપરીઓમાં રીંગણ બટાટા ડુંગળી કોબી ફૂલેવાર દૂધી ગલકા કારેલા મેથી અને પાલકની ભાજી લીલા મરચાં સહિત લીલા શાકભાજીનો નોબલ સ્માર્ટ બજાર નામે વેપાર માંડ્યો હતો જેમાં શાળા સંચાલકે કે માધવાણીએ શિક્ષકો સાથે જાતે એ માંડેલ નોબલ માર્કેટમાંથી ખરીદી કરી ઓનલાઈન પેમેન્ટ કર્યું હતું જેથી વેપાર કરતા બુલકાઓમાં અપાર આનંદની લાગણી વ્યાપી જવા સાથે વિશ્વાસનું સિંચન થયું હતું રિપોર્ટર ફલ રજા ખત્રીજી પીકે ન્યૂઝ